Day 2ની શરૂઆતમાં આપણે જતા રહીએ છીએ ખેતરમાં અને ખેતર અત્યારે એક વીઘામાં કોરું આવેલું છે, કોરું અને દિવેલા કરેલા છે, તો એ જોવા જઈશું. અને આજે કાલથી પાછું ઓફિસ જવાનું છે, એટલે આજે નજર મારતા આવીએ કેમનું છે ખેતરે. અને આ જુઓ તમે કોરા અત્યારે. અને અહીંયા જો વાડીએ પાછો આ ઇલાસ્ટિક બાંધવાનું હતું, તો ઇલાસ્ટિક બાંધી દીધું પહેલાં તો. અને આપણે ત્યાંથી એક નવી જગ્યાએ ખાડો કરીને લાકડી રોપીને હવે ઇલાસ્ટિક અહીંયા પણ બાંધી દેવાનું છે. તો અહીંયા ખેતરે આટલા થોડોક કામ કર્યા પછી ખબર પડે કે ભાઈ કેમનું ખેડૂત કામ કરતો હોય છે. આપણે તો આટલું ખાલી થોડું રોપ્યું એટલામાં થાકી ગયેલા. એમ બી પહેલાં બી કામ કરેલું છે, બટ અત્યારે નોકરી ગયા પછી એટલું બધું કામ નથી કરતા ખેતરનું, એટલે અત્યારે બટ મહેનત તો ખેડૂત જ કરતા હોય. આ જુઓ ને આ સાઈડ કોરા અને દિવેલા ભેગા છે ને પેલી સાઈડ બેસા એકલા કોરું છે. અને અહીંયા જો ઇલાસ્ટિક કમ્પ્લીટ બાંધીને તૈયાર થઈ ગયું. હવે આની અંદર રોટરી મારવાની છે. એન્ડ આજે બીજ હતી એટલે રામાપીરે આપણે દર્શન કરવા જતા રહ્યા. અમારી નજીક જ મંદિર છે રામદેવ પીરનું, તો એ નહીં જતા એ રામાપીર. અને અહીંયા બાજુમાં જ ખોડિયાર માતા મંદિર હતું, તો ત્યાં પણ દર્શન કરી લીધા આપણે. ત્યાર પછી હવે આપણે જઈશું અમારા ગામડે જ સીધા ઘરે. તો પહેલાં રામદેવપીરના દર્શન કરી લો. એન્ડ અહીંયા હવે પાછા અમે ગળી આવી ગયા અને અહીંયા વાનવટી માતાનું મંદિર છે જે, તો ત્યાં દર્શન કરી લઈએ પહેલાં. અને અહીંયા વાનવટી માતાનું અને મસાણી માતાનું મંદિર છે. જો આ રીતે લોકો ગરબા મૂકતા હોય છે, બાધાના માનતા રાખેલી હોય, માનતા પૂર્ણ થાય એટલે ગરબા મૂકે છે. તમે પણ દર્શન કરી લો. અને આગળ આપણે જોઈએ, તમને એ ઢગલો પણ બતાવું ગરબાનો મોટો દઈ. અને મારા short video ઘણા બધા મૂકે છે, એની અંદર તમે જોયા જ હશે. આ છે જો ગરબાનો, આટલા લોકોએ માનતા પૂર્ણ થઈ છે. દર નવરાત્રિએ લાખો ગરબા લોકો મૂકે છે અહીંયા માનતા. અને અહીંયા જો આવી રીતે મરઘા બકરા હોય છે એ પણ રમતા મૂકે છે. અહીંયા કોઈ જાતનું મતલબ એમને મારતા નથી, બટ રમતા મૂકી દે છે. અને હવે આરતીનો ટાઈમ થવા આવ્યો છે, તો આરતી થઈ જાય પછી જઈએ. તો આરતી ચાલુ જ છે અત્યારે. અને આરતીનો લાવો લીધા પછી પ્રસાદી લઈ આપણે જઈશું ઘર તરફ. અને આ રીતનું આપણું એક Day 2 પૂર્ણ થશે. અને કાલથી પાછું અમદાવાદ જવાનું છે, તો કાલથી તમને અમદાવાદની મોજ જોવા મળશે. આ ત્યાં બડિયા દેવ મહારાજનું મંદિર હતું, એ બ્રહ્માણી માતાનું મંદિર છે. તો મળીએ, ચલો હવે, ટેક કેર.